વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે થઈને ઔરંગા નદી ભયજનક સપાટી નજીકથી વધી રહી છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી રહી છે. લાઉડ સ્પીકર પર અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે અને લોકોને ઘરની બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. સલામત સ્થળે ખસવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ વલસાડના દ્રશ્યો છે કે જ્યાં સતત વરસાદના કારણે થઈને લોકોને ભારે હાલાકી પડી રહી છે, જેથી કરીને લોકોને સતર્ક રહેવા માટે થઈને ખાસ અપીલ કરવામાં આવી રહી છે. સલામત સ્થળે ખસવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ વલસાડના દ્રશ્યો છે કે જ્યાં સતત વરસાદના કારણે થઈને લોકોને ભારે હાલાકી પડી રહી છે, જેથી કરીને લોકોને સતર્ક રહેવા માટે થઈને ખાસ અપીલ કરવામાં આવી રહી છે.